વાવ વિધાનસભા દ્વારા આયોજિત આજના સન્માન સમારોહમાં મંચ પર બિરાજમાન આપણા પ્રદેશ મંત્રી બેન શ્રી નૌકાબેન પ્રજાપતિ, આપણા જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ શ્રી ગુમાનસિંહજી ચૌહાણ, આપણા યુવાન અને ઉત્સાહી ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, આપણા જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, મંચ પર બિરાજમાન સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, વિશાળ સંખ્યામાં વધારેલા સમસ્ત વાવ વિધાનસભાના સન્માનીય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ, બહેનો, તમામ પત્રકાર મિત્રો, જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વએ મને જે જવાબદારી સોંપી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, આપણા પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, આપણા જિલ્લા ભાજપના પ્રભારી શ્રી જયંતિલાલ કવાડિયાજી, આપણા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રીઓ, સાંસદશ્રી, પૂર્વ સાંસદશ્રી, જિલ્લાના સૌ સન્માન્ય શીર્ષક નેતૃત્વ અને આપ સૌ કાર્યકર્તાના પ્રેમ ભાવ લાગણીના કારણે પાર્ટીએ ફરી મને જવાબદારી સોંપી છે બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
મિત્રો, મારે વાવ વિધાનસભા ક્ષેત્રના આગેવાનશ્રી અને કાર્યકર્તાઓનો પણ અભિનંદન સહ આભાર વ્યક્ત કરવો છે કે આપ સૌએ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આ વિસ્તારના વિકાસ માટે વિકાસનું પ્રતીક કમળ અને કમળના પ્રતીક શ્રી સ્વરૂપજી ઠાકોરને આપે વિજય બનાવીને મોકલ્યા એ બદલ આપ સૌનો પુનઃ અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. વાવ વિધાનસભાના આગેવાન શ્રી કાર્યકર્તાઓને વંદન કરવાનું મન થાય છે કે લોકસભાની ચૂંટણીમાં પણ આપ સૌએ આમ જે આપણે દેશી ભાષામાં કહીએ, હરિલાલ હામાપુરે પણ આમ ચૂંટણી લડ્યા બધા ગગાજી પીરાજીના વિસ્તારમાં તમે બધા આગેવાને કામ કરી લોકસભામાં પણ અહીં તમે ભારતીય જનતા પાર્ટીને લીડ આપી હતી સાહેબ, એ બદલ ફરી પાછા તમને અભિનંદન આપો. મિત્રો, દેખાઈ રહ્યું છે સ્પષ્ટ કે વાવ વિધાનસભાની જનતા એ વિકાસ સાથે છે અને વિકાસના પ્રતીક ભારતીય જનતા પાર્ટી સાથે છે. એક વસ્તુ સ્પષ્ટ છે, આપણે તો મોદી સાહેબના ગુજરાતમાં છીએ એટલે આપણે તો વિકાસ સાથે હોઈએ, પણ આખો દેશ આજે આખું ભારત ભાજપમય બની રહ્યું છે. એક સમય હતો ત્યારે એવું કહેવાતું કે ભાઈ ભાજપ તો એક હિન્દુત્વવાદી પાર્ટી, હિન્દુત્વને માનવા વાળો ઉત્તર ભારતના બેલ્ટમાં જ ભાજપ સીમિત છે, એ દક્ષિણના રાજ્યોમાં ના હોઈ શકે, એ પૂર્વાંતરના રાજ્યોમાં ના હોઈ શકે, પૂર્વમાં ના હોઈ શકે. આજે આપણા દેશની અંદર સતત ત્રીજી વખત મોદી સાહેબના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. કોઈ અસામાન્ય ઘટના નથી. દેશની અંદર સૌથી વધારે રાજ્ય સરકારો ભારતીય જનતા પાર્ટીની છે, સૌથી વધારે સાંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીના, સૌથી વધારે ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. અને આજે દેશ નહીં પણ દુનિયાની સૌથી મોટી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી છે. મિત્રો, આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરીએ છીએ અને એવા ગોલ્ડન પીરિયડની અંદર કે મોદી સાહેબના નેતૃત્વની અંદર આજે ભારત વિકસિત ભારત બની રહ્યું છે. પણ ધારાસભ્યશ્રી વાત કરતા હતા કે 2047માં આપણા મોદી સાહેબ ભારતને વિકસિત ભારત બનાવવા માટે કામ કરી રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી એવું કહ્યું છે કે ગુજરાતમાં વિકાસના કોઈ કામો બાકી રહેવાના નથી. અને એમાં વાવ મેં થોડો ઘણો જે છેલ્લા વચ્ચે 5-10 વર્ષનો બેકઅપ થયો છે એનું વળતર આપવાનું પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ મારી હાજરીમાં સ્વરૂપજી કીધું છે કે વાવ માટે તો બધું જ કરવાનું હોય. એટલે મારો કહેવાનો મતલબ કે વાવની નોંધ પાર્ટીમાં છે, સરકારમાં છે. એટલે વાવ માટે આવનારા દિવસો ખૂબ ઉજળા છે. આવનારા દિવસોની અંદર વાવ વિધાનસભા ક્ષેત્રની અંદર આપણે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીએ, હાથે આપણે પણ મજબૂત બનીએ. મિત્રો, ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા હોવું પણ એ ગર્વની બાબત છે. જવાબદારી એ ગૌણ બાબત છે. અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે, પણ સૌથી પહેલા હું કાર્યકર્તા છું અને આપણી પાર્ટીમાં તમામ કાર્યકર્તાઓને એમના વિકાસની ઉત્તમ અવકાશો ઉપલબ્ધ છે. આપણે બધા કાર્યકર્તા છીએ, સ્વાભાવિક છે કે કાર્યકર્તા તરીકે રાજનીતિમાં કામ કરતા હોય તો આપણે પણ કંઈક કરવાની તમન્ના હોય. મિત્રો, એના માટે સૌથી ઉત્તમમાં ઉત્તમ તક હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે છે. આપણી પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે. બૂથથી લઈ અને રાષ્ટ્રીય લેવલ સુધી, એ બૂથ પ્રમુખથી લઈ આપણા રાષ્ટ્રીય પ્રમુખ સુધી આપણા કાર્યકર્તાઓ પાર્ટી ચલાવે છે. આપણે બીજી અન્ય પાર્ટી જેવું નથી કે પાર્ટીઓ પરિવાર ચલાવે છે અને પરિવાર માટે ચાલે છે. એ કોંગ્રેસ પાર્ટી હોય, એનસીપી હોય, શિવસેના હોય, એસપી હોય, બીએસપી હોય, દક્ષિણ ભારતની જે પાર્ટીઓ આઈએમકે, ડીએમકે, આ બધી જ પાર્ટીઓમાં તમે જોઈ શકો છો કે એમના પ્રદેશ પ્રમુખ કોણ તો કે એમના પરિવારમાંથી, રાષ્ટ્રીય પ્રમુખ કોણ તો કે એમના પરિવારમાંથી, મુખ્યમંત્રી કોણ તો કે એમના પરિવારમાંથી.
પ્રધાનમંત્રી કોણ? તો કે એમના પરિવારમાંથી. અને એ પાર્ટીમાં તો સતત બબે ત્રણ પેઢી સુધી એમ ચાલે રાખે. એટલે બીજા કાર્યકર્તાઓને કોઈ આશા અપેક્ષા રાખવાની જ નહીં. જ્યારે આપણી પાર્ટીમાં એક સામાન્ય પરિવારમાંથી આવતા, આપણા ગુજરાતના નાનકડા ગામમાંથી આવતા વડનગરના વતની આદરણીય મોદી સાહેબ આજે દેશના વડાપ્રધાન છે. મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. મારા જેવા સામાન્ય કાર્યકર્તાને પાર્ટી ધારાસભ્ય બનાવે, મંત્રી બનાવે, જિલ્લા પ્રમુખ બનાવે, એ મિત્રો ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. એટલે કાર્યકર્તા તરીકે આપણે કામ કરીશું તો પાર્ટી આપણા સૌનું ધ્યાન રાખે છે. કાર્યકર્તાની શક્તિ, ક્ષમતા, સમય સંજોગોને ધ્યાનમાં રાખીને દરેક કાર્યકર્તાઓને તક પાર્ટી આપે છે. તો આપણે બધા કાર્યકર્તા તરીકે કામ કરીએ અને પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીએ એવું આપ સૌ પાસે મારા જિલ્લા અધ્યક્ષ તરીકે આપ સૌની પાસે મારી અપેક્ષા છે. આવનારા સમયની અંદર દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત બનાવવા માટે આપણે ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવી પડે. અને ભારતીય જનતા પાર્ટીમાં આપણું જે પણ કાર્યક્ષેત્ર હોય, આપણને જે પણ કઈ જવાબદારી આપેલી હોય, મારી જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી છે, અહીંથી કોઈની મંડળ પ્રમુખની જવાબદારી છે, કોઈની બૂથ પ્રમુખની જવાબદારી છે, જે પણ ક્ષેત્ર આપણને કામ સોંપવામાં આવ્યું છે એને આપણે મજબૂત બનાવીએ. તો હું માનું છું કે આવનારા દિવસોની અંદર Banaskantha માં, વાવમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ પંચાયતથી લઈને પાર્લામેન્ટરી ચૂંટણીઓ સુધી કોઈ પણ ના હરાઈ શકે. અને એનું ઉત્તમ ઉદાહરણ જેવું હોય તો વાવ વિધાનસભાની ચૂંટણી આપણે જોયું છે કે કેટલા બધા પ્રતિકૂળતાઓ સામે, કેટલા બધા અવરોધો સામે, કેટલી બધી આંધીઓ સામે લડીને પણ આપણે જીત્યા છીએ. એટલે આપણી તાકાત છે જીતવામાં, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય, ભારતીય જનતા પાર્ટી વિજય થાય. મિત્રો, ભારતનું ઉજ્જવળ ભવિષ્ય એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વના હાથમાં છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં છે. તો આપણે બધા આવનારા દિવસોની અંદર મોદી સાહેબના હાથ મજબૂત બનાવવા માટે, ભાજપને મજબૂત બનાવવા માટે, મિત્રો ભાજપ મજબૂત એટલે ભારત મજબૂત, અને ભારતને મજબૂત બનાવવા માટે આપણે ભાજપને મજબૂત બનાવવા માટે આપણે સૌ આગેવાન કાર્યકર્તા મિત્રો કામે લાગીએ એવી આપ સૌની પાસે મારી આશા અને અપેક્ષા છે. વિકાસની વાત કરીએ તો આ વાવ વિધાનસભા ક્ષેત્રમાં હું માનું છું કે આવનારા દિવસોની અંદર ઉજળી તકો રહેલી છે, ઉજળી તકો રહેલી છે. તમારા બધાનું સદભાગ્ય, આમ તો જોવા જાય તો અમને વાત કરીશ કનુભાઈએ કે વાવ જીત્યાનો અનેરો આનંદ છે અને એના સૌથી મોટામાં મોટું ઇનામ તમને મળ્યું હોય તો વાવ થરાદ જિલ્લા તરીકે આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આપણને નવો જિલ્લો આપવામાં આવ્યો છે. અને આ સરહદી જિલ્લો એ મોદી સાહેબના સ્વપ્નનો, હું માનું છું કે આ જિલ્લો એ ગુજરાતનો નહીં પણ ભારતનો સૌથી શ્રેષ્ઠ જિલ્લો બનવા માટેનું વિઝન આપણી પાસે છે, આપણા નેતૃત્વ પાસે છે. એટલે સૌથી વધારે ફાયદો મિત્રો આપણને થવાનો છે. તો આ ઉજળી તકોને આપણે વધાવીએ. આદરણીય મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ અને વિકાસની આ યાત્રાને આગળ વધારવા માટે આપણે બધા કામે લાગીએ. મિત્રો, આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, નગરપાલિકાનું ઇલેક્શન હોય, વિધાનસભા અને લોકસભાનું ઇલેક્શન હોય, આ બધા જ ઇલેક્શનોમાં આપણે હવે જીતવાનું છે. આ જીતનો જે જશ્ન છે એ કાયમી આપણે રાખવાનો છે, રાખવાનો છે. બધાએ આગળ પાછળ બધા તૈયાર જ છો ને? જનતા આપણી હાથે છે, કાર્યકર્તાની તાકાત છે. કાર્યકર્તાની તાકાતનો સમન્વય કરીશું, આપણા બધા આગેવાન કાર્યકર્તાઓની શક્તિનો સમન્વય થશે, જનતા જનાર્દનના આશીર્વાદ મળશે અને આવનારી દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થશે. એ આપ સૌના સાથ સહકારથી શક્ય બનવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું આશા રાખું છું કે આપણે બધા હાથે મળી આપણા બધાની શક્તિનો સમન્વય કરી, આપણા બધાની શક્તિનું સંગઠન કરી, સંગઠનના માધ્યમથી એ પંચાયતથી લઈને પાર્લામેન્ટની તમામ સરકારો બનાવીએ અને આપણી સરકાર બન્યા પછી લોકહિતને જનકલ્યાણના એટલા કામો કરીએ કે જનતા જનાર્દન જે રીતે ગુજરાતમાં, જે રીતે ભારતમાં સતત ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપી ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એવી આશાને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, જય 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 ગરવી ગુજરાત.